જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું છે, 10 વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે. બોલાવો. હા, તમારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે. બોલાવો, જવાબદાર કોણ છે બોલાવો. નહીં તો આ 31 તારીખ સુધી લઈને બેસીશું. હા, તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે, રાત ને દિવસે કામ કરાવીને. બોલાવો, જવાબદાર વ્યક્તિને બોલાવો. હા, પરિવારવાળા નાના નાના છોકરાઓ છે, એક ને એક છોકરાઓ મરી ગયા છે. પોલીસને આગળ કરી કરીને બધી જમીનો છીનવી લીધી. અમારા લોકો મરી જાય ત્યારે કોઈ કોણ છે જવાબદાર? બોલાવો. સીઓ એને બોલાવો, એમડીને બોલાવો, જવાબદાર વ્યક્તિ અહીંયા જોઈએ. કીધું પછી બધું બંધ કરાવીશું અમે. એવું સમજતા નહીં તમે. અમે કઈ બી જવાના નથી. હા, તમને કહી દીધું.
કામ
તમે અહીંયા કોણ છે? ડીવાયએસપી તમે છો કે? હા, બોલાવી લો સીઓ ને, એમને બોલાવો. કોણ છે કોન્ટ્રાક્ટર, એને બી બોલાવો. આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો. અમારા લોકોનો જીવ કઈ 5 લાખ રૂપિયામાં નથી કે તમે 5 લાખ રૂપિયા આપીને વાત પતાવવાની વાત કરો છો. જવાબદારી, પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો. પછી આગળ બધું ચલાવજો. તમારે જે તાઇફાઓ કરવાના હોય કરો, અમને કોઈ વાંધો નથી. તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો. અમારા લોકોના જીવ ગયા છે, જવાબદાર કોણ લેવા? કોણ જવાબદારી લેશે? પરિવારની જવાબદારી લઈ લો. ચાલો, લખી આપો. કોણ લખી આપે છે? ડીવાયએસપી સાહેબ બોલાવો, જવાબદાર અધિકારીને બોલાવો. પરિવારની જવાબદારી તો લેવી પડશે ને.
અમે 10 વાગે અમે બંધ કરાવવા જ ગયા કામ, તો આ ઘટના બનતી જ નહીં, કામ બંધ નહીં કર્યું. ત્યારે અમારી જમીન ઉપર અમે કીધું હતું. આ મેન સાહેબ આવશે.
ડીવાયએસપી સાહેબ, જવાબદાર અધિકારીને બોલાવો. સીઓ હોય તો સીઓ, એમડી સાહેબ હોય તો એમડી સાહેબ, અને આ ત્રણે ત્રણ પરિવારની જવાબદારી લેવી પડશે. હા, લેખિતમાં અમને આપો. હા, પૂછી લો એમને.
જવાબ પહેલા તમારી માંગણી શું છે?
પહેલા તો માનવ વધની ફરિયાદ દાખલ કરો, જે પણ કોન્ટ્રાક્ટર. હા, એની કોપી આપી દો અમને, એટલે આ પરિવારને.
ચૌધરી સાહેબ, આપી દો મને. પછી?
પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે?
શું જવાબદારી?
હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને.
જવાબદારી એટલે શું છે, એની જવાબદારી એમ કોઈ ડિટેલ આપો તો ખબર પડશે ને.
જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના, ચાલો, આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે, માનવતાની રાહે વહીવટી તંત્ર અને પ્રશાસન એની જવાબદારી
પૂરેપૂરો સપોર્ટ. કાલ રાત્રે એમને બોલાવ્યો હતો પણ
કઈ રીતના સપોર્ટ આપો છો તમે?
એમને બોલાવ્યો બી છે.
ના, એટલે કઈ રીતના સપોર્ટ કઈ રીતના આપવાના છો અમને કેમ ને, અમને ખબર પડે.
આપણે એમને બેસાડ્યા ને નથી કે આપણે બેસવા કોઈ આવ્યા.
પણ કઈ રીતના વાત કરેલી છે તે અમને લેખિતમાં આપો એટલે ખબર પડે.
લેખિતમાં શું જોવે છે એ તો તમે બેસી.
એમને તમે માનવતાની રીતે શું વળતર આપવા માંગો છો કે પરિવારની આજીવન જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે કહો અમને એમ. એક બાજુ તો આ અબજોના કરોડોના પ્રોજેક્ટો ચાલે છે, બરાબર છે. એ જમીનો કઈ એમને એમ નથી, બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી. 10 વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું. અમારા લોકોના આજે બી કટિયા, આજે જમીનમાં થયું છે ને એના બી કટિયા છે, ભોજો છે. તો કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું? કોણે કામ ચાલુ કરાવી દીધું?
એમને લીગલ પ્રોસેસ અમને સમજાવી.
હવે લીગલ પ્રોસેસની તમારે શું કરવા એ બધું કરવાની જરૂર છે? એટલે તમારી બધી આ તાઇફાઓ કરવા માટે અમારા લોકોએ ભોગ આપવાનો છે કાયમ.
તમે તો ખાલી પ્રોસેસ જ કરો છો.
અમારે જો
જવાબદારી છે કોઈની છે?
બેન, અમે સરકારી નિયમ કાયદા મુજબ ના બેન,
સરકાર તો બધા
ને આ કોણ છે તો? એટલે સરકારી નિયમ તો અમે કોણ છે? આ બધા કોણ છે?
તમારે વળતરનો પ્રશ્ન છે એ બી કાલે
મારી વાત સાંભળો સાહેબ, તમને હવામાન વિભાગ હોય તમને એ નહીં જાણ નહીં કરી કે ભાઈ વરસાદ પડવાનો છે કે દરિયો ના ખેરો કે જમીનમાં ખોદાણ ના કરો, એવી નહીં તમારે એ કરી.
ફરિયાદ તો લઈ લીધી છે ને.
ફરિયાદ લે તેનું
શું વળતર કેટલું આપવાનું છે? કહો ડીવાયએસપી સાહેબ, પ્રશાસન હાથે વાત કરું, કેટલું વળતર આપવાનું જણાવો અમને.
પ્રશાસનમાંથી મેં બોલાવ્યા છે.
એક એક છોકરા હતા સરવૈયા સાહેબ, એક ને એક છોકરા છે આપણે માનવતાની રીતે એનું નિરાકરણ લાવવાનું છે.
અમે
હા, બસ. તો વાત કરીને આપણે ડિસ્કસ કરી લઈએ.
અને એમને
આટલું બને એટલું અમે સપોર્ટ
સાહેબ, વાત બરાબર છે, પણ હવે આપણે વાત કરીને એમને આજે જ કહી દઈએ એટલે પાકું થઈ જાય. પછી કાલે શું છે, કાલે તમે તમારી ડ્યુટી પર હશો, હું મારા કામમાં રહીશ, આ લોકો બિચારા અટવાશે.
મારે જે કરવાનું છે, ડાયરેક્ટ આ જ વાત કરવાની છે.
આપણે બેસીએ, કહો અમને, એમના બી બે આગેવાનોને પછી કન્ફર્મ કરી
અમે બોલાવી લઈએ. એમના આગેવાનોને બોલાવી લઈએ. પરિવારના ત્રણેય પરિવારમાંથી કોઈ કોઈ એકને બોલાવી લઈએ.
આપ અંદર આવો, બેસો, બરાબર. આપ અંદર બેસો.
બે આગેવાનોને બી.
અંદર નહીં જવાનું.
ના, ના, અહીંયા બેસવાનું.
અહીંયા ઘડીક બેસીને
વાત કરવી પડશે વડીલ.
આ મારા પરિવાર છે ને, એમની સામે થવું જોઈએ જે થવું જોઈએ.
હા હા
હા, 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 એની સામે.
તમે આવો, તમે આવો. તમે સાથે આવો.
તમે ત્રણેય પરિવાર સાથે આવો. ત્રણેય પરિવાર સાથે રાખો.
ત્રણેય પરિવારના બે બે આગેવાનો આવો.
આવો. ત્રણેય પરિવારના આગેવાનો આવો તમે.
બીજા તમે ઉભા રહો, બીજા બધા અહીંયા જ ઉભા રહો, પરિવાર વાળા બે બે આગેવાનો આવો.
તમે નક્કી કરો ત્રણેય પરિવાર.
આપણે રોહિતભાઈના ઘરેથી બે જણને બોલાવી લો. રોહિતભાઈના ઘરેથી બે જણ, શૈલેષભાઈના ઘરેથી બે આગેવાનો.
પછી બોલે તો બી જતા નથી. પછી અમે નહીં બોલે એમ કે પછી એમ કહેવાનું.
એની જ વાત કરીએ છીએ. બે બે આગેવાનો બોલાવી લો. આપણે એની જ વાત કરીએ છીએ.
એને જ બોલાવો, આગેવાનોને બોલાવો. એને બોલાવી લીધા.
તમે નવા નવા પ્રોજેક્ટ બનાવો, આદિવાસીની જમીન લઈને.
તમે આવો, એ છોકરા બે છે. આપણે રોહિતભાઈના છોકરાને બોલાવી લો. શૈલેષભાઈનો છોકરો તો નાનો છે, પણ એમના કોઈ આગેવાન આવો. બીજા થોડા સાઈડ પર રહેજો. શૈલેષભાઈનો છોકરો.
છોકરાની ઉંમર નાની છે, છોકરી નાની છે, બરાબર.
એના માટે બેસી આપણે.
કોઈ નથી કમાનાર જતા રહ્યા.
બીજા ખાલી થોડીક વાર અહીંયા બેસજો. અમે આ વહીવટી તંત્ર આવ્યા છે અને અમે પ્રશાસન સાથે બેસીને ચર્ચા કરીએ છીએ. આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે, એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા વતી અમે પણ બેસીશું અને તમારા બી બે બે વડીલો રહેશે. બીજા શાંતિથી અહીંયા બેસો, વાતનું નિરાકરણ લાવવાના.
વાત ચૈતરભાઈ વસાવા સાહેબ અને તેમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવી હતી અને જે પ્રકારે 1 કરોડ રૂપિયા જેટલી માંગણી ચૈતરભાઈ વસાવા સાહેબ અને તેમની ટીમે કરી હતી, ત્યારે 50 લાખ રૂપિયા આપવાની તંત્રએ તૈયારી દર્શાવી છે તેમ ચૈતરભાઈ વસાવા સાહેબ જણાવી રહ્યા છે.
હતા અને જે રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના વહીવટીતંત્રે બાહેધરી આપી છે, જે પરિવારનું મૃત્યુ થયું છે તેમના સરદાર સરોવર નિગમ સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા ખાતે એક એક વ્યક્તિને નોકરી પર લેવા માટે અને જ્યારે 1 કરોડ રૂપિયા જેટલા વળતરની માગણી કરવામાં આવી હતી ચૈતરભાઈ વસાવા સાહેબ, ત્યારે 50 લાખ સુધી સહાયની બાહેધરી આપવામાં આવી છે.